10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 and relax. હવે હાથ સીધા, એક પછી એક હાથ. પેલા સિમ્પલ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and relax. હવે બંને હાથ સાથે શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે હાથ પાછળ, પગ ઉપર, શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and rest. Relax થઈ જાઓ. હજી કાલે પાછી લેતા આવજો તમે મેસેજ. હવે કાલ પાછી લેતા આવજો. તમે ગ્રુપમાં ના છે, લગભગ આવતા હતા એટલે હશો. તમે ગ્રુપમાં છો ને? મેસેજ તમે ન વાંચો, કાંઈ વાંધો નહીં. ચાલો, બંને હાથ સીધા, એક પછી એક હાથ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે બંને હાથ સાથે ઊભા ઊભા જ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and rest. Relax થઈ જઈએ. હવે ઊભા ઊભા જ સિમ્પલ. પેલા તો ક્રોસમાં એકદમ ધીમે ધીમે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે થોડું ફોર્સથી અને ફાસ્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and rest. ફરી રિલેક્સ થઈ જાઓ. હવે વધારીએ એકાગ્રતા, એકદમ આરામથી ધીમે ધીમે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. થોડું ફાસ્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે સુપર ફાસ્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and rest. Relax થઈ જાઓ, રેસ્ટ કરીએ.
ચલો, એકદમ રેસ્ટ. હવે લોઅર બોડી સ્ટ્રેચિંગ કરીએ. વેરિકોઝ વેઇનની તકલીફ, પગ દુખતા હોય, નસ પર નસ ચડી જતી હોય, બધામાં રાહત મળશે. ઊભો અંગૂઠો 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રિલેક્સ. ત્યાં ને ત્યાં ઊભવાનું, પગ જેટલો ખેંચાય એટલો આગળની તરફ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રિલેક્સ. પાછળની તરફ બોડી એકદમ સીધું. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રિલેક્સ. ડાબો પગ જેટલો બહાર કાઢી શકો એટલો. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રિલેક્સ. સામેની તરફ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રિલેક્સ. Back side. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, relax અને રેસ્ટ. હવે ગોઠણ દુખતા હોય આરામથી કરે અથવા ઊભા ઊભા વધારે ન ઝૂકે, થોડું અંતર પગ વચ્ચે, અંગૂઠા પકડી લઈએ અને આ રીતે શ્વાસ ભરો, છોડો. હવે ગોઠણ દુખે છે, સિમ્પલ આટલી મુવમેન્ટ આપે, નીચે ન બેસે તો ચાલે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઉપર નીચેની તરફ હોલ્ડ, ઉપરની તરફ ગરદન. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ઉપરની તરફ હોલ્ડ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. શ્વાસ ભરો અને છોડો. ફરી રિલેક્સ થઈ જાઓ. જો હવે જેને ગોઠણ દુખતા હોય ખાલી આટલું જ સિમ્પલ, એક વધારે નહીં ઝૂકવાનું, સિમ્પલ મુવમેન્ટ. જેને નથી દુખતા એ સીટ હોય પાછળ એ રીતે સિમ્પલ. એક, તમે આરામથી કરજો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઉપર નીચેની તરફ હોલ્ડ, બેક સ્ટ્રેટ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, રેસ્ટ. ઘણું બધું આટલાક સેકન્ડ્સમાં યાદ આવી જાય. ફરી રિલેક્સ થઈ જાઓ, શ્વાસ ભરો. તમે ધીરે ધીરે ઓછું કરજો. શું નામ તમારું? તમારા નણંદ છે? હા, એ તો મને ખ્યાલ આવી ગયો, જોયા છે સ્ટેટસમાં ને એમ ઘણે. ચલો રિલેક્સ થઈ જઈએ.
ચલો, હવે રાઉન્ડ કિક લગાવીએ. સિમ્પલ ઊભા ઊભા જ, જેટલું તમારાની કેપેસિટી આટલી હોય આટલી, બાકી કરી શકો એટલું. એક પછી એક. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. And rest. ફરી રિલેક્સ થઈ જાઓ. ચલો, હવે અલગ અલગ વોક લગાવીએ. તાડાસન વોકથી શરૂઆત કરીએ. 4 વખત કરશું. સિમ્પલ ટોઝ ઉપર ઉભવાનું, શરીર આખું ઉપરની તરફ ખેંચો, જવાનું, પાછા ઊંધા આવીએ. કમર દુખતી હોય એની માટે બેસ્ટ વોક છે, ઈઝી છે. હજી એક વખત લગાવીએ. And relax. Relax થઈ જાઓ. લાંબો ઊંડો શ્વાસ ભરો, છોડો. હવે ચાલીએ એડી ઉપર. એકદમ આરામથી, એડી દુખતી હોય વચ્ચે રેસ્ટ લેતા જવાનું. એક્યુપ્રેશરના બધા પોઈન્ટ છે ઓટોમેટિક દબાશે. હજી 2 વખત. And relax. હવે બહારની સાઈડ, પગની બહારની સાઈડ પ્રેશર આવે એ રીતે કરીએ. સિમ્પલ. આવું છે અંદર. ચલો, હવે ઇનર સાઈડ, જ્યાં કર્વ છે પગનો ત્યાં સાઈડ વોક લઈએ. કમર દુખતી હોય ટ્રાય કરો અંદરની તરફ. હા, જેને કમર દુખતી હોય એની માટે બેસ્ટ છે. And relax. હવે ખાસ કરીને વડીલ છે અથવા વર્ટિગોની તકલીફ છે, ચાલમાં બેલેન્સ નથી, કોશિશ કરવાની, ઉંમર નાની છે તો ઉપરની તરફ જોવાનું અને એક પંજો આગળ, એની આગળ બીજો પંજો. એકદમ ધીમે ધીમે બેલેન્સ બનાવવાનું. બેલેન્સ વોક છે. ટોટલ 6 રાઉન્ડ. હજી એક વખત પાછું. Last 2, last. હવે ગોઠણનું આયુષ્ય વધારવા, ગોઠણનો દુખાવો હોય એ રીતે સિમ્પલ ઊંધા ચાલવાનું. સીધા થઈ જાઓ પછી પણ ઊંધા ચાલવાનું.
હજી બે વખત. લાસ્ટ અને રિલેક્સ. રિલેક્સ થઈ જાઓ. પાછું થોડું વોર્મઅપ કરી લઈએ. ટોઝ ઉપર અપ એન્ડ ડાઉન. 1, 2, 3, 4. તમને કાંઈ જ યાદ ના આવે ને, આ તમારે સોફામાં બેઠા, ખુરશીમાં બેઠા આવી રીતે કરવાનું, બહુ સારું પડશે. અમુક ઉંમર પછી આ તમને બધા પોઈન્ટ્સ દબાશે. 6, 7, 8, 9, 10. હવે એડી ઉપર જો પેલા બેલેન્સ ઓછું બને એ રીતે એક એડી ઉપર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે થોડું બેલેન્સ બનાવીએ. ટોઝ ઉપર, હીલ્સ ઉપર. 1, એકદમ ધીમેથી 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે ટેપિંગ કન્ટિન્યુઅસ 20 વખત. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. રિલેક્સ અને રેસ્ટ. લાસ્ટ કરી લઈએ. રોજ 3 સેટ કરીએ. પહેલા એકદમ ઈઝી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. થોડું ફાસ્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઉપર ફાસ્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. And rest. Relax થઈ જાઓ, નીચે બેસી જાઓ.